થઈ શકે. આવી વિવિધ રીતે કામ એમણે હાથ ઉપર લીધું છે. એ સિવાય પણ એ પોતાનું ગુરુકુલ ચલાવે છે હરિયાણાની અંદર અને બહુ મોટી જગ્યા છે, લગભગ 200 એકર કરતાં પણ મોટી જગ્યા ઉપર પ્રાકૃતિક કૃષિ સાથે દીકરા દીકરીઓને ભણાવવા માટેનું મોટું કામ કરે છે. એટલે પ્રત્યક્ષ રીતે ખેડૂત છે, તો એમના જીવનનો અનુભવ પણ આપણને કામ આવે. અને બનાસકાંઠા જિલ્લાની અંદર આપણે ભેગા મળીને આ કામને આગળ લઈ જઈએ તો ખેડૂતની આવકમાં પણ વધારો થશે અને બનાસકાંઠા જિલ્લો એક આપણે એવો જિલ્લો બનાવીએ કે જ્યાં પ્રકૃતિની સાથે બધા લોકો રહેતા હોય, અહીંયા વૃક્ષો પૂરતા પ્રમાણમાં હોય. એના માટેનું અભિયાન આપણે કેટલાક વર્ષોથી ચાલુ કર્યું છે કે ખેતરના શેઢે લીમડો હોય તો પણ એને કાપવાનો નહીં, એને રાખવાનો. અને ખેડૂતોએ એક અભિયાન તરીકે લીધું છે. અત્યારે જ્યાં પણ તમે જશો તો છેલ્લા 10 વર્ષની અંદર અનેક એવા લીમડા મળશે, અનેક એવા ઝાડ મળશે કે જેને ખેડૂત કાપતા નથી, એને થવા દીધા છે. આ બહુ મોટી ક્રાંતિ બનાસકાંઠાએ કરી છે. અને દર વર્ષે ચોમાસાની અંદર 1 કરોડ કરતાં વધારે વૃક્ષોનું વાવેતર કરવાનું કામ આપણે બનાસ ડેરીના માધ્યમથી આપણે બધાએ ભેગા મળીને ચાલુ કર્યું છે. એ પણ કામ સાથે સાથે આપણે કર્યું છે કે ડુંગરાઓ ઉપર મોટા પ્રમાણમાં સીડ બોલ નાખીને ત્યાં વનરાજી ઊભી થાય તો આ ધરતી ઉપર વરસાદ વધારે આવે અને એનું પાણી આ ધરતી ઉપર, બનાસની ધરતી ઉપર આવે અને બનાસકાંઠા જિલ્લો પાણીદાર જિલ્લો બની શકે.